ભાજપના નેતા ડોક્ટર રેખા ચૌધરી danta અને ambaji ખાતે ભાજપના આભાર દર્શન કાર્યક્રમમાં હાજરી આપવા આવ્યા, ત્યારે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો, નેતાઓ અને પ્રભારી હાજર રહ્યા. સાત મેના રોજ ત્રીજા ચરણની ગુજરાતની લોકસભા ચૂંટણીમાં આ સીટ પર ભાજપ અને કોંગ્રેસ પાર્ટી દ્વારા બંને મહિલા ઉમેદવારો ઊભા રાખવામાં આવ્યા હતા. લોકસભા ચૂંટણી બાદ કોંગ્રેસના ગેનીબેન ઠાકોર પણ અહીં દર્શન માટે આવ્યા હતા, ત્યારે ડોક્ટર રેખા ચૌધરીએ આભાર દર્શન કાર્યક્રમમાં આવીને તમામ કાર્યકરોનો આભાર માન્યો હતો. ભાજપના આભાર દર્શન કાર્યક્રમમાં ભાજપના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સૌ પ્રથમ તો જે બનાસવાસીઓએ જે પોતાની મતદાનની જે પવિત્ર ફરજ બજાવી છે એ માટે તમામ બનાસવાસીઓનો હું જે એમની નાગરિકતાને અને એમની જાગૃતતાને વંદન કરું છું. અને banaskantha લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં જે મને સાથ, સહકાર અને અપાર સમર્થન આપ્યું છે એ બનાસના તમામ પ્રજાજનો, તમામ મતદારો, તમામ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના પ્રતિનિધિઓ અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓ જે બીજી માર્ચથી લઈને સાત મે સુધીના લાંબા સવા બે મહિનાના સમયમાં જે ખડે પગે જે મહેનત કરી છે એ બદલ એ કાર્યકર્તાઓ અને મારી સાથે પરોક્ષ અને પ્રત્યક્ષ રીતે જોડાયેલા સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને લોકોએ રાષ્ટ્રવાદ, રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખીને ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે એવું મારું માનવું છે. મોદી સાહેબને ધ્યાનમાં રાખીને મત આપ્યા છે અને મોદી સાહેબની જે યોજનાઓ જે જિલ્લાના જન જન સુધી પહોંચી છે એ બધાને ધ્યાનમાં રાખીને લોકોએ મત આપ્યા છે. એટલે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે ગુજરાતમાં જે રીતે બે હજાર ઓગણીસમાં છવ્વીસે છવ્વીસ બેઠકો જીત્યા હતા એ જ રીતે એનું પુનરાવર્તન પણ બે હજાર ચોવીસમાં થવાનું છે અને banaskantha વતી પણ અમે ભવ્ય વિજય મેળવી અને બનાસવાસીઓ મોદી સાહેબને એક કમર જરૂરથી અર્પણ કરશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.